અમૂલ ડેરીના નિયામક મંડળના આજે એક બાદ એક જે કહી શકીએ કે પરિણામ ખુલીને સામે આવી રહ્યા છે અને સૌથી મહત્વપૂર્ણ કહી શકાય એવી આણંદ બેઠક, કારણ કે સૌથી વધારે ઉમેદવારો વચ્ચેની ટક્કર હતી ને તેમાં કાંતિભાઈ જે પરમાર છે તેમનો વિજય થયો છે. કાંતિ કાકા, શું કહેશો, આ પ્રકારેનો જે વિજય થયો છે, સૌથી વધારે જે કઈ ઉમેદવારો હતા અને આ પરિણામ આવ્યું છે, કેવી રીતના જુઓ છો?
દેશના યશસ્વી વડા માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને સહકારિતા ખાતું કે જેણે દેશની અંદર સ્વરાજ મળ્યા પછી સૌપ્રથમ પહેલીવાર મોદી સાહેબે સહકારી ખાતું બનાવ્યું અને ગુજરાતના પનોતા પુત્ર ચાણક્ય રાજનીતિના એ અમિત શાહ સાહેબને જે સહકારિતા ખાતું સોંપડ્યું એ સહકારથી સમૃદ્ધિ લઈને મોદી સાહેબના વિઝન પ્રમાણે ચાલ્યા. એકસો છપ્પન સીટો જેનો જીતાડવાનો રેકોર્ડ ગુજરાતમાં છે એવા ગુજરાતના યશસ્વી પ્રદેશ પ્રમુખ માન્ય સી આર પાટીલ સાહેબની પુનઃદ્રષ્ટિ અને અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી રત્નાકરજી સાહેબની પ્રેરણાથી અને માનનીય અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબના અથાગ પ્રયત્નોથી જ્યારે આજે આણંદની આણંદ અમૂલની અંદર સૌ પ્રથમ સ્વરાજ મળ્યા પછી આજે ભગવો લહેરાઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સૌ પ્રથમવાર પહેલીવાર પેનલ દ્વારા ઉમેદવારો દ્વારા ચૂંટણી લડી રહી છે, ત્યારે સંપૂર્ણ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીનો જે ભગવો લહેરાયો છે એ માત્ર ને માત્ર મોદી સાહેબના કારણે છે. વહીવટ સારો થયો, એમની વિઝન સારું છે, ખેડૂતો, માછીમારો અને પશુપાલકોની આવક ડબ્બી કરવી છે, ડબલ કરવી છે, એના કારણે આજે પશુપાલકોએ નરેન્દ્ર મોદી સાહેબને મત આપી અને એમનો આ અમૂલનો વહીવટ ભારતીય જનતા પાર્ટીના શિરે મૂક્યો છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો કાંતિ કાકા, અન્ય બેઠકો પણ હતી જેમાં માતર બેઠક પણ ખૂબ ચર્ચામાં હતી, કારણ કે કેસરીસિંહ અને જે પ્રમાણેનો ત્યાં આગળ આખો માહોલ ઊભો થયો હતો સહકારિતાનો, શું કહેશો, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના વિજય થયા છે,
આ બધો હાવ ઊભો કરવામાં આવ્યો હતો, કોઈ અમૂલ બચાવો સમિતિ હતી જ નહીં, પોતાની જાતને બચાવવાની સમિતિ હતી. અગાઉ મેં તમને કહ્યું હતું કે આ પોતાની જાતને બચાવવા માટેની સમિતિ છે. જો અમૂલની સાથે સંકળાયેલા પશુપાલકો, ચેરમેનો, સભાસદો જો આજે અમારી સાથે ના હોય, ભારતીય જનતા પાર્ટીના વહીવટ સાથે ના હોય, અમૂલનું ખરાબ થઈ ગયું તો આજે અમારી સીટો ના આવત. આજે સંપૂર્ણપણે જૂજ કહેતો જીત, એક જ સીટ બોરસદની એકલી જ્યારે જીતી રહી છે સામેવાળા લોકો, ત્યારે તમારે વિચારી લેવાનું કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબનામાં કેટલો વિશ્વાસ છે.
પશુપાલકોને શું કહેશો?
પશુપાલકોને અમે એટલું જ સંદેશો આપીશું કે તમે જે મોદી સાહેબના વિશ્વાસ મૂક્યો છે, અમિત શાહ સાહેબના ભરોસો મૂક્યો છે, સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ સાહેબ જે અમારા માનનીય મુખ્યમંત્રી છે એમની સાથે અને રત્નાકરજીના જે વિચારો સાથે લઈ અને જે મોદી સાહેબની વિચારસરણી છે એ પ્રમાણે તમારી આવક ડબલ કરવા માટેના વિઝનમાં અમે જે ચાલીશું અને એનો સંપૂર્ણ લાભ આથી પણ વિશેષ સારો વહીવટ કરી અને પશુપાલકોને આપી અને એમને સદ્ધરતા અમે આપીશું.
જી હા, તો જે પ્રમાણે સદ્ધરતા આપવાની વાત છે અને પશુપાલકોની માટેની જે છે હવે જે છે તેમનો ઉદ્ધાર કઈ રીતના થાય તે પ્રમાણેની આગળ જે છે રણનીતિ સાથે આજે નવું બોર્ડ બનવા જઈ રહ્યું છે તે કામગીરી કરશે. આ પ્રકારેનું કાંતિભાઈ સોઢા પરમારનું કહેવું છે. અમૂલમાં આ પ્રકારના જ પરિણામો અત્યારે જે વાત કરવામાં આવે તો એક બોરસદ બેઠક છે જ્યાં રાજેન્દ્રસિંહ પરમાર પૂર્વમાં જે વાઇસ ચેરમેન હતા તેમનો વિજય થયો છે અને તે સિવાય અન્ય જે પરિણામો છે તે ભાજપ તરફી આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે હવે જે બોર્ડ જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલનું બનવા જઈ રહ્યું છે અમૂલ ડેરીમાં, સૌ પ્રથમ વખત આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહેજો Trending Gujarat સાથે. નમસ્કાર.